હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય આ દેશી ચણાની અંદર ઇનો અને લીંબુ નાખીને ક્યારેય કોઈ રેસીપી બનાવી છે? નથી બનાવી? તો ચાલો આજે આપણે બનાવી લઈએ. તો જુઓ મિત્રો, એના માટે અહીંયા મેં થોડા એવા ચણા લીધેલા છે અને આ જે છે એ દેશી ચણા છે. અહીંયા તમે જે આપણે કાળા ચણા આવે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને અત્યારે અહીંયા મેં એક ઇનો લીધો છે અને અડધું ફાડું મેં લીંબુ લીધેલું છે. તો મિત્રો, આજે આપણે આ ચણાની અંદર ઇનો અને લીંબુથી એક નવો જ એક્સપેરિમેન્ટ કરવાનો છે. તો હું જ્યારે પણ આ રીતે ઇનોથી એક્સપેરિમેન્ટ કરું છું ને મારા હસબન્ડ જોડે ઇનો મંગાવું ને ત્યારે મને દેવાંશુ વારે વારે પૂછે છે કે મમ્મી, શું નવા નવા એક્સપેરિમેન્ટ કરો છો? તો સૌથી પહેલાં આપણે ઇનો લઈ લેશું અને ઇનોને આપણે ચણાની અંદર નાખી દઈશું. અત્યારે મેં અહીંયા અડધો ઇનો લીધો છે અને ત્યાર પછી આપણે ઇનો ઉપર લીંબુ નીચવી દેવાનું છે. તમે જોઈ શકો છો કે લીંબુ આપણે નીચવું એટલે ઇનો એક્ટિવેટ થઈ ગયો છે. અને હવે ત્યાર પછી આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈશું, જેથી કરીને ચણા છે એ ભીના થઈ જાય. તો આ રીતે આપણે હલાવી અને મિક્સ કરી લેશું. અને હવે ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દઈશું. પાંચ ચપટી કરતાં પણ ઓછી અહીંયા મેં હળદર લીધેલી છે, તો એ પણ ઉમેરી દઈશું અને આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે કદાચ તમને અહીંયા એવું થતું હશે કે આવું તો કંઈ હોતું હશે કે ચણાની અંદર લીંબુ અને ઈનો નાખીને કોઈ રેસીપી બનાવી શકાય છે? તો જી હા, ચોક્કસથી બનાવી શકાય છે. તમે વિડીયોને પૂરેપૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે મિત્રો કે આજે મેં ચણામાંથી કઈ રેસીપી બનાવીને ટ્રાય કરી છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચણાને થોડીવાર ભીના કરી આ રીતે આપણે દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો હવે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને ત્યાર પછી આપણે અહીંયા મીઠું લઈ લેવાનું છે. તો હવે આ જે મીઠું છે એ તમને થોડું કાળું દેખાય છે, પણ આ જે મીઠું છે એને આપણે પહેલાં પણ આ રીતે યુઝ કરેલું છે એટલે કાળું છે અને આને મેં ફેંકી નહોતું દીધું અને આમનામ જ મેં એને રહેવા દીધું હતું. તો હવે આપણે એને કઢાઈમાં એડ કરી દઈશું. તો જુઓ મિત્રો, આ જે મીઠું છે એને આપણે ખૂબ જ ગરમ કરી લેવાનું છે. તો તમે આ રીતે એને ફૂલ ગરમ કરી લેશો ને તો જ આપણી જે રેસીપી છે એ સારી બનશે. અને હું આ રીતે બધી પ્રોસેસ કરી તો તમને કદાચ થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે કે આજે હું ચણા અને ઈનોમાંથી કઈ રેસીપી બનાવું છું. જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે મીઠું આપણું ગરમ થઈ ગયું છે. આ રીતે આપણે ચેક કરીએ તો હાથની ઉપર આપણને વરાળ લાગે છે. બસ એ રીતનું આપણે મીઠું ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એની અંદરથી ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. હવે જે આપણે આ પલાળેલા ચણા છે એમાંથી આપણે આ રીતે એક મુઠ્ઠી જેટલા ચણા લઈ લેશું અને આપણે મીઠા ઉપર નાખી દેવાના છે. આપણે વધારે નથી નાખવાના, એક એક મુઠ્ઠી જ એડ કરતા જઈશું અને ચણાને આપણે શેકી લેવાના છે.
તો અહીંયા આપણે ચણાને સતત હલાવતા રહેવાનું છે. હું તમને લાઈવ ડેમો બતાવીશ કે તમે જોઈ શકો છો કે ચણા ઓટોમેટિક ફૂટવા લાગ્યા છે. મિત્રો, જેવી રીતે આપણે પોપકોર્ન ફૂટીને બિલકુલ એવી રીતે આપણા ચણા ફૂટવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે હલાવવામાં સહેજ પણ ચૂક નથી કરવાની, હલાવતા રહેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા ડાળિયા ફૂટવા લાગ્યા છે. હવે તમે જોશો કે આ રીતના જે કોઈ મોટા મોટા ચણા હશે એ ફટાફટ ફૂટી જશે અને જે આ દેશી ચણા છે એને ફૂટવામાં થોડી વાર લાગે છે. તો બને ત્યાં સુધી તમારે અહીંયા જે કાળા ચણા આવે એનો જ ઉપયોગ કરવાનો છે. તો સૌથી પહેલાં જ્યારે આપણે ચણા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવા હાઈ રાખવાની છે અને ચણા આપણા ખૂબ જ ગરમ થઈ જાય ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે, જેથી કરીને સ્લો ફ્લેમ પર આપણા દાળિયા સરસ એવા ફૂટી જાય. તો હવે આ રીતે આપણે કાઢી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે જે આપણે દાળિયા બનાવ્યા એ કંઈક આ રીતના બનીને તૈયાર થયા છે. હવે તમે જોશો કે આ રીતે આની અંદર જે કોઈ કાળો ચણો હશે એ સરસ એવો ફૂટેલો છે અને આપણા જે દેશી ચણા છે એ તમે જોઈ શકો છો કે આ રીતના ફૂટેલા છે. તો અહીંયા બને ત્યાં સુધી તમારે કાળા ચણાનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે દેશી ચણામાં થોડી દાળિયા બનતા વાર લાગે છે. તમે જોઈ શકો છો આ રીતે હું તમને એના જે ફોતરા છે એ તો ઓલરેડી પોચા પડી ગયા છે, પણ ફૂટવામાં એને થોડું કેવરાવેલું છે, તમે જોઈ શકો છો. અને કાળા ચણા હોય ને મિત્રો, એ એકદમ પોચા દાળિયા બનીને તૈયાર થાય છે, જોશો તમે. તો મિત્રો, સાચી વાત છે, મને દેવાંશુ એવું જ કહેતો હતો કે મમ્મી, તમે આવા ઈનોના નવા નવા એક્સપેરિમેન્ટ ન કરો, રેસીપી છેલ્લે સારી નહીં થાય ને તો પછી કમેન્ટ આવશે કે તમે શું આવા ફાલતુ વીડિયો બનાવ્યા કરો છો. તો જુઓ મિત્રો, જ્યારે પણ તમારે આ રીતે દાળિયા બનાવવા હોય તો તમારે છે ને કાળા ચણાનો ઉપયોગ કરવાનો છે, દેશી ચણાનો ઉપયોગ બિલકુલ નહીં કરતા. જો તમે દેશી ચણાનો ઉપયોગ કરશો ને તો તમારા દાળિયા છે એ સારા નહીં બને. મિત્રો, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ ગમી હશે અને જો તમને રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા આવા અવનવા અટપટા વીડિયો લાવો ને મિત્રો, એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયોમાં.